સુરત જિલ્લાના ઓલપાડ તાલુકામાં આવેલી જહાંગીરપુરા ગ્રુપ કોટન સોસાયટીની 84મી વાર્ષિક સભા યોજાઈ હતી. આ મહત્વપૂર્ણ સભામાં રાજ્યના વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા. મંત્રી મુકેશ પટેલે ભ્રષ્ટાચાર મામલે સહકારી ડિરેક્ટરો અને કર્મચારીઓ સામે તીખા પ્રહારો કર્યા હતા. મુકેશ પટેલે સભામાં ખુલ્લેઆમ ચેતવણી આપતા જણાવ્યું હતું કે મને ભગવાને બધું આપ્યું છે, પણ ચમરબંધી સહકારી કૌભાંડીને ક્યારેય છોડવાનો નથી. ભલે તેમણે એક રૂપિયો ખાધો હોય કે 5 લાખનો ભ્રષ્ટાચાર કર્યો હોય. ભ્રષ્ટાચાર અંગે હું મુકેશ પટેલ નથી કહેતો, ઓડિટ રિપોર્ટ કહે છે ભ્રષ્ટાચાર કર્યો છે. આ મુકેશ પટેલનો શબ્દ નથી. મંત્રી મુકેશ પટેલે સભાને સંબોધિત કરતા સ્પષ્ટ અને તીખા શબ્દોમાં કહ્યું કે હું અગાઉ તમામ સહકારી મંડળીઓના દરેક નેતાઓને કહી ચૂક્યો છું કે વહીવટ દરમિયાન જે પણ વ્યક્તિ સભાસદ ખેડૂતોના રૂપિયા ચાઉ કરશે તે ક્યારેય ચલાવવાનો નથી. જે ખેડૂતની ગામમાં એક પણ વીંઘો જામીન નથી તેવા લોકો 50 ગુણ રાસાયણિક ખાતર લઈ જાય એ જોવાની જવાબદારી મંડળીના તમામ ડિરેક્ટરોની છે. તેમણે વધુમાં કહ્યું હતું કે ઘણા લોકો ગાળો આપી કહી રહ્યા છે કે મંત્રી મુકેશ પટેલ સહકારી મંડળીઓમાં પણ માથા મારે છે, પરંતુ મારે તેમને કહેવું છે કે મારે તો કોઈ સહકારી મંડળીમાં જવું નથી. મને ભગવાને ઘણું બધું આપ્યું છે, પણ ચમરબંધી કૌભાંડીઓને ક્યારેય છોડવાનો નથી. ભલે તેમણે એક રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો હોય કે પછી 5 લાખનો, મને જેટલી ગાળો આપવી હોય તેટલી આપજો. બિચારો ખેડૂત રાત દિવસ મહેનત કરે અને મંડળીના ડિરેક્ટરો કે કર્મચારીઓ પૈસા ખાઈ જાય એ નહીં ચલાવી લેવાય. તેમણે પશુપાલન કરતી બહેનોનો ઉલ્લેખ કરતા કહ્યું હતું કે મારી બહેનો સવારે 4 વાગે ઉઠીને પશુઓ માટે ઘાસચારો લાવે, મંડળીમાં દૂધ ભરે, એમાં પણ આ લોકો કાળા હાથ કરી રહ્યા છે. આ વાર્ષિક સભા દરમિયાન મંડળીના પ્રમુખ પિયુષ પટેલે મંડળીનો આર્થિક અહેવાલ રજૂ કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે આ મંડળીની સભાસદ સંખ્યા 2083 છે, જેમાં શેર કેપિટલ 4.34 લાખ, રિઝર્વ ફંડ 6.87 લાખ તથા અન્ય વિફંડ મળી કુલ મૂડી 3.7 કરોડ છે.
આજે જહાંગીરપુરા કોટન સેલ સોસાયટી લિમિટેડની 84મી આ વાર્ષિક સાધારણ સભાની અંદર ઉપસ્થિત આ મંડળીના ચેરમેન પ્રમુખ ભાઈ શ્રી પિયુષભાઈ, સૌ બોર્ડના ડિરેક્ટરશ્રીઓ, પુરુષોત્તમ ફાર્મર્સના ચેરમેન ભાઈ શ્રી મનહરભાઈ, વાઇસ ચેરમેન ભાઈ શ્રી અંકુરભાઈ, અન્ય કોટન મંડળીના સૌ પ્રમુખશ્રીઓ, ડિરેક્ટરશ્રીઓ, અહીંયા બેઠેલા સૌ સહકારી આગેવાનો. મહેશભાઈનો ખૂબ આગ્રહ હતો, ડિરેક્ટરશ્રીઓનો ખૂબ આગ્રહ હતો કે મુકેશભાઈ, અમારી 84 વર્ષ જૂની આ જહાંગીરપુરા કોટન મંડળીની એજીએમ બને છે, મળે છે, તો તેમાં અવશ્ય આવજો.
બધાનો આગ્રહ હતો એટલા માટે પછી કે ચાલો આજે બધાને વાસુભાઈ મળવાનું થઈ જાય, કારણ કે બધી મંડળીમાં લગભગ તે જઈ આવ્યો હતો, ખાલી એક જ આ બાકી હતી, એ પણ આજે પૂરી થઈ ગઈ. મિત્રો, આજે 84 વર્ષ થયા, એમાં સ્થાપક શ્રી ઈચ્છુ કાકાને આજે આપણે યાદ કરવા પડે. 84 વર્ષ પહેલા આ એક સહકારી સંસ્થા સ્થાપવી અને નીચે એવા મનહરભાઈ વાત કરતા કે 500-700 રૂપિયાના શેર લઈને એક મંડળી ચાલુ કરવી એ ખૂબ મોટી વાત છે. તે વખતેનો સહકારી વિચાર કેવા હશે, એના વિચાર એ આપણે આજે 500 રૂપિયામાંથી 19 કરોડનું ટર્ન ઓવર કરતી આ મંડળી થઈ છે. મિત્રો, મંડળીનો વહીવટ ખૂબ સરસ રીતે બધા કરી રહ્યા છે. મને ડિરેક્ટરશ્રીઓ અને પ્રમુખશ્રી મને કહેતા હતા કે અમે લોકો કંઈક ને કંઈક, કંઈક ને કંઈક અમારી મંડળીમાં નવું કરવાની અમને ઈચ્છા થતી હોય છે. મિત્રો, આપણો દક્ષિણ gujarat અને સમગ્ર gujaratની વાત કરું તો આ સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલું છે. સહકારનું જે બ્લડ છે એ દક્ષિણ gujaratની નાની નાની મંડળીઓની અંદર એ બ્લડ આપણી સાથે જોડાયેલું છે. આજે ગામની મંડળી હોય, એની જે ગામની સહકારી મંડળી હોય, ગામની દૂધ મંડળી હોય કે અન્ય કોઈ મંડળી હોય, એ આજે દરેક ગામની અંદર છે, એટલે આપણે આજે મજબૂત બન્યા છે. બાકી આ તમને વિચાર કરો વાસુભાઈ, આ જહાંગીરપુરા ગ્રુપ મંડળી, કોટન મંડળી ના હોય તો મારા બિચારો ખેડૂત જાય ક્યાં? એ ક્યાં જાય? તમે જોયું છે કે જ્યાં મંડળી નથી ત્યાં બિચારા ખેડૂતોએ એનો પાક વેચવા માટે દલાલોને ત્યાં ફેરા મારવા પડે છે. ત્યારે આજે આ મંડળી છે તો ખેડૂતો નિરાંત છે. આજે આ જહાંગીરપુરા કોટન આ જહાંગીરપુરા પુરુષોત્તમ ફાર્મર્સમાં પણ તમને આટલા બધા સરસ ગોડાઉન બનાવી આપ્યા છે. આજે પણ ખેડૂતોનો જે પાક છે, આજે તમે જોવો છો હવામાન સતત ક્લાઇમેટ ચેન્જને લીધે બદલાતું રહે છે. આજે બારે માસ વરસાદ પડતો રહે છે, ક્યારે વરસાદ આવી જાય ખબર ના પડે. સવારે તાપ હોય ને સાંજે વરસાદ આવે. ત્યારે આ પુરુષોત્તમ ફાર્મર્સે સરસ મજાના ગોડાઉન બનાવ્યા છે. મને એક દિવસ ડિરેક્ટર ફરતા ફરતા એવા મને કહેતા હતા, સાહેબ ગોડાઉન તમે અદ્યતન બનાવ્યા છે.
વર્ષોથી આજ પુરુષોત્તમ ફાર્મર્સની અંદર બધી જ મંડળીઓનો સમાવેશ થાય છે. મુકેશભાઈ, ભાડું 5 રૂપિયા, 10 રૂપિયા અમે વધાર્યું તો હંગામો કરવા માંડે. અમે એક ભાડું વધાર્યું તો હંગામો કરવા માંડે. અમને કમલેશભાઈ બી કહેતા હતા, તમે આજના મોંઘવારીની અંદર તમને આટલા સરસ ગોડાઉન બનાવ્યા છે તો ભાડું તો કરવું જોઈએ ને. તમે મંત્રીને કરોડોનો ભ્રષ્ટાચાર કરો, લઈ જાઓ, એ ભ્રષ્ટાચાર સામે આવે છે ત્યારે કશું નહીં. આ ખાલી 5 રૂપિયા ભાડું વધારે, 5 રૂપિયા ભાડામાં હોય ને આજે 500 રૂપિયા કર્યું એટલે હંગામો મચાવવાનો, એ મનહરભાઈ ક્યારે ચલાવવાનું નથી. આપણે ખેડૂતોને સગવડ આપવાની અને એના જે પૈસા છે એ પણ વ્યાજબી ભાવે એનું ભાડું પણ લેવાનું. તમે સુવિધા આપો છો એટલે સ્વાભાવિક છે. આજે પણ મોદી સાહેબે પણ જોયું છે, દેશમાં અનેક ઇન્ફ્રાસ્ટ્રક્ચરોના કામ કર્યા છે. મને અત્યારે વરસાદ પડ્યો ત્યારે બે ત્રણ ખેડૂતોએ મને લખીને મોકલું હતું, વોટ્સઅપને મેસેજ મોકલાતા, મુકેશભાઈ અમારા ખેડૂત તમારો બહુ આભાર માને છે. મેં કીધું કેમ આભાર માને છે? મુકેશભાઈ તમે છે ને ઓલપાડમાં એવા એક પણ રસ્તા બાકી નથી રહેવા દીધા, બે ગામને જોડતા રસ્તા બનાવ્યા ને એના લીધે મારો ખેડૂત જે ડાંગર જે વરસાદ પડ્યો ને તેને રોડ પર સુકાવા માટેનો અમને એક નવી જગ્યા મળી. તમે વિચાર કરો, હું તો હજુ બી કેમ છું, જેટલા ખેડૂતોને રોડ બનવાના એટલે લઈને આવજો. તમે લોકોને બધા હવે ચીરાવાળા થઈ ગયા છે એટલે વરમાં ભાવ જાય, પણ ખેતી ક્યારે પણ છોડવી નહીં. એટલે સ્વાભાવિક છે, અહીંયા વેચી હોય તમે બીજી જગ્યાએ કોક ને કોક જગ્યાએ જમીન લીધી જ હશે. ખેતી આપણા બાપ દાદાનો ધંધો છે, આપણે હંમેશા કરતા જ રહેવું જોઈએ. આ બી સંસ્થાની અંદર તમામ મારા મત વિસ્તારના સૌ પાટીદાર ભાઈઓ લગભગ આમાં મંદિરોની અંદર છે.